બનાવશું. એના માટે મેં 500 ગ્રામ જેટલી કાચી કેરી લઈ લીધી છે, જે રાજાપુરી આવે એ જ મેં લઈ લીધી છે. એને મેં બે વખત ચોખ્ખા પાણીથી મેં એને ધોઈ લીધું છે. હવે આપણે આ પાણી કાઢી નાખશું અને મસોતાથી આ કેરીને લૂછી નાખશું. હવે ફ્રેન્ડ્સ, આપણે આ કેરીને છોલશું. આવી રીતે હું કાચી કેરીના બધા જ છોતરા ઉતારી લઈશ. મેં કાચી કેરીનો છાલ ઉતારી લીધો તો હવે એને મેં પાણીમાં રાખી દીધી હતી. પાણીમાં એટલે આપણે રાખીએ છીએ કે કાચી કેરી આપણે કાળી ન પડી જાય એટલે. હવે ફ્રેન્ડ્સ, આપણે આ કટકી કેરીના આપણે કટકા કરશું પાણીમાંથી કાઢીને. હવે આપણે આના કટકા કરી લેશું પહેલે. ને સાવ ઝીણા ઝીણા આપણે પીસ કરવાના છે. આવી રીતે હું કટકી કેરીના બધા જ કટકા કરી લઈશ ને સાવ ઝીણા ઝીણા પીસ કરવાના છે, મોટા પીસ નથી કરવાના એના. મેં બધી જ કાચી કેરીના ટુકડા કરી લીધા છે. હવે 1.5 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ચમચી જેટલી હળદર. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું.
બધું આપણું મિક્સ થઈ ગયું છે. હવે આને હું ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશ. આપણે 500 ગ્રામ કાચી કેરી લીધી છે. એના સામે આપણે 500 ગ્રામ જેટલી દરેલી ખાંડ લેવાની છે. હવે આપણે આ દરેલી ખાંડને આપણે કાચી કેરીની અંદર નાખશું. આને 10 મિનિટ થઈ ગયું છે. હવે આપણે દરેલી ખાંડ એડ કરશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. કાચી કેરીની અંદર આપણું ખાંડ બધું જ મિક્સ થઈ ગયું છે. હવે આને ઢાંકીને 15 મિનિટ માટે રેસ્ટ આપીશ. 15 મિનિટ થઈ ગયું છે અને બધું આપણું ખાંડનું પાણી નીકળી ગયું છે. હવે આ કેરીને આપણે એક મોટા તપેલામાં કાઢી લઈશું. એના માટે એક મેં મોટું એક તપેલું લઈ લીધું છે. આની અંદર આપણે એ એડ કરશું. મેં તપેલામાં બધી જ કેરી કાઢી લીધી છે. હવે આપણે આ તપેલાને આપણે ગેસ ઉપર રાખશું અને ગેસને આપણે મીડિયમ ગેસ ઉપર રાખવાનો છે. હવે આપણે સતત એને હલાવ્યા કરવાનું છે. ને આપણે ખાંડની એક ચાસણી કરવાની છે, એક તાર જેટલી. વધારે આપણે ઓવરકુક નથી કરવાની. આપણે કેરીને સતત આપણે હલાવવાનું છે. મીડિયમ ગેસ ઉપર આપણે આ કાચી કેરીનું કરવાનું છે. હવે આપણે ચેક કરશું તાર થયું છે કે નહીં. હજી આપણે એકે તાર થતો નથી, એટલે મીડિયમ ગેસ ઉપર હજી આપણે સતત હલાવશું.
હજી બે ઉફારા લઈ લો, બે કે ત્રણ, બરાબર ને?
અડધો તાર થાય છે. હજી આપણે મીડિયમ ગેસ ઉપર 5 મિનિટ થવા દેશું. આને આપણે એક તારની ચાસણી બનાવવાની છે. એક તાર આપણું બની ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી નાખશું ને આને 10 મિનિટ માટે નોર્મલી ઠંડુ થવા દેશું. આ કટકી કેરીનું અથાણું આપણું નોર્મલી ઠંડુ થઈ ગયું છે. હવે 1 ટીસ્પૂન જેટલું જીરા પાવડર, 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર. પહેલે આપણે બધું જ મિક્સ કરી દઈશું. અથાણું 12 મહિના સુધી આપણું બગડે નહીં એના માટે એક તજનો ટુકડો અને 3 લવિંગ એડ કરશો. એનાથી આપણા 12 મહિના સુધી અથાણું જરાય પણ બગડશે નહીં. બધું આપણું મિક્સ થઈ ગયું છે એટલે કટકી કેરીનું અથાણું આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. કટકી કેરીનું અથાણું મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. તમે આ અથાણું કાચની એરટાઈટ બરણીમાં ભરી શકો છો. એનાથી આપણું 12 મહિના સુધી અથાણું જરાય પણ બગડતું નથી. કટકી કેરીનું અથાણું તમે રોટલી, ભાખરી અને થેપલા સાથે પણ બહુ જ સરસ અથાણું લાગે છે. આજની રેસીપી મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે કટકી કેરીનું અથાણું કેવું બન્યું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.